આજે હે કથાનો ચોથો દિવસ. આપણે ગંગાજીમાં સ્નાન કરી આવ્યા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે આપણે કથા સ્થળ બાજુ જાય છે. શ્રી રામજી મંદિર છે અહીંયા, દર્શન કરતા જાય અને કથા સ્થળે જાય. તો ટાણે સાંજના 9:30 જેવું થઈ ગયું છે અને અમે આવ્યા છે ગંગાજીના તટ ઉપર.
હા,
અહીંયા જો હે ને સામે મોબાઈલમાં તો દેખાય કે ના દેખાય, પણ ગંગાજીના પાણી ઉપર આમ વાદળા આવી ગયા છે, વાદળ ઉતરી આવ્યા છે એવું લાગે. આમ નજારો એકદમ મસ્ત છે.
કુદરતી નજારો માયણા જેવો હે એકદમ.
હા, માયણા જેવો હે નજારો કુદરતી.
ગંગાજીના મોજા બતાવી દો એકવાર, આપણે આઈલા જાય આગળ ગંગાજીના મોજા બતાવી દો.
હા, હાલો ગંગાજીના મોજા બતાવીએ. અને કદાચ દેખાવા હોય વાદળા તો દેખાય, અમને તો દેખાય છે મોબાઈલમાં એકલા.
વાદળા દેખાઈ જાય ભેગા ભેગા.
અહીંયા હા લાઈવ તમને મોબાઈલમાં કેવાક દેખાતા હોય.
એકદમ વાતાવરણ ઠંડુ થઈ ગયું હે, એને શિયાળો હોય એની જેવું.
હા હો, ઠંડુ
મોજા ભટકા ભટકા હચોડા ઉપર આવે હે. વાદળા જો જો દેખાય આગળ.
જો દેખાય, આ બધા વાદળા દેખા. એમાં મોબાઈલમાં ઓછું દેખાય, પણ અહીંયા હાજરમાં હોય તો વધારે સારું દેખાય. એટલે એના માટે અહીંયા આવવું પડે ભટજી. આ જોવા માટે અહીંયા આવવું પડે.
હા હા, અહીંયા આવવું પડે, ઋષિકેશ સ્પેશિયલ ધક્કો ખાવો પડે.
હા, ધક્કો ખાવો પડે.
આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડથી 1500 કિલોમીટર આગળ આવવું પડે.
1500
1500 માથે, 1500 1600 કિલોમીટર થઈ જાય.
1600 કિલોમીટર આવવું પડે, બરોબર.
હા, અહીંયા આવો એટલે કુદરતી નજારો જોવા મળે.
તો અમે તમને એટલું દર્શન કરાવી દઈ, આમાં જેટલું આવે એ પ્રમાણે.
હા હા, જય માં ગંગે.
પણ અહીંયા જેવું તો ના જ થાય એમ.
ના થાય ના થાય. આમ ઓલી બાજુ મોજા આવે એ બતાવો. વાં હા, ત્યાં આપણા આયલા છે ગ્રીલ પાસે.
પાણીની સ્પીડ કેટલી છે? અમે આવી ગયા છે અટાણે રામઝુલાની બાજુમાં ચોટીવાલા નામથી એક ફેમસ રેસ્ટોરન્ટ છે અહીંયા.
હાલો લાય છે, હાલો એક ફોટો પાડી લે, સેલ્ફી. હાલો
ચલો, હા જો અહીંયા જો ચોટીવાલા એ ફેમસ રેસ્ટોરન્ટ છે.
ચોટીવાલા બે અહીંયા હે બાજુ બાજુમાં.
તો હું કહે આને જો આને શું કેવું, આને કયો તમે?
હાલો, હા હા બરોબર છે. અત્યારે અમે જઈ રહીએ છીએ રામઝુલા ઉપર.
આ રામઝુલા ઉપર આયલા જાય છે. જો હમણાં આગળ છે ને લાઈટ આવે, ગોલ્ડન લાઈટ આવે એટલે તમને બતાવી.
રામઝુલા ઉપર આવેલા જાય છે. હા બતાવી. અત્યારે તો અહીંયા અંધારા જેવું છે એટલે કઈ દેખાય નહીં.
ગંગાજી, ગંગામાના દર્શન કરાવો.
રામઝુલાના સેન્ટરમાં અત્યારે અમે વસો હોય ઊભા છે.
જો સામે દેખાય જાનકી ઝુલા દેખાય છે તમને.
હા, અમે જાનકી ઝુલા.
જો સામે દેખાય ને જાનકી ઝુલા છે.
હા બરોબર. આ હે રામઝુલા અને લક્ષ્મણ ઝુલા કી બાજુ હે?
ઈ ઓલી બાજુ આપણે જવાનું છે, ઈ કાલે આવશે, કાલે અથવા પરમ દિવસે તમને બતાવું.
આમ કાલે આવે. કાંઈ વાંધો, આજ ને આજ ન પુગાય કા?
ના, આજના જ ના પૂગે.
બરોબર. જો અહીંથી લાઇટિંગ આવ્યું આજ
એ પુલ નવું બને છે, બજરંગ સેતુ. ત્યાં લક્ષ્મણ ઝૂલો છે એ બંધ થઈ ગયો અને બજરંગ સેતુ
ક્યાં? વાહ, લક્ષ્મણ ઝુલા હે ત્યાં બજરંગ સેતુ
બને છે.
બને છે.
નું નવું નિર્માણ થઈ રહ્યું છે કાચનો.
કાચનો પુલ બને.
વાહ, નવું નિર્માણ થઈ રહ્યું છે. ત્યાં આપણે ટાઈમ હોય છે તો ત્યાં પણ જાશું.
આપણે બજાર જોઈએ.
આપણે રામઝુલાને પાર કરી અને સામે કાંઠે આવી ગયા છે. હવે આપણે સામે કાંઠેવાળી બજાર જોઈ. ઓલી બાજુની તો બજાર જોઈ લીધી, હવે આ બાજુની બજાર આપણે જોઈ.
Kind attention please.
વાહ,
Water level may rise due to release of water from Chindi Power House. Please be cautious while going into the river or
નાચતો તો દાલ વાલા હે તું.
આ હે જાનકી ઝુલાની એકદમ બાજુમાં હે શમશાન ઘાટ છે ગંગા નદીના તટે. આ હે જાનકી ઝુલા અને આ છે શમશાન ઘાટ. તો રામઝુલા ઉપરથી આપણે જઈએ, રામઝુલા ઉપરથી આમ ફરી અને 2-3 કિલોમીટરનો રન કાપી અને આપણે અટાણે સીતાજીના ઝૂલા ઉપર આવી ગયા, સીતા ઝૂલા ઉપર. અને હવે અમે અમારા ભટ્ટભાઈ ફોટોગ્રાફી ફોટોના શોખીન માણસ છે જા ભટ્ટભાઈ અમારા. <laughs> તો હવે અમે છે ને અમારા જે રૂમ છે ને એ તરફ અમે જાય ધીમે ધીમે, કારણ કે 10 વાગે ગેટ બંધ થઈ જાય, તો અમે ધીમે ધીમે રૂમ બાજુ જઈએ.
આજ છે કથાનો છઠ્ઠો દિવસ. આજ આપણે ગંગાજીમાં સ્નાન કરી નાહી આવ્યા. અટાણે મહાદેવજીના દર્શન કરવા આવ્યા છે. મહાદેવજીના દર્શન કર્યા અને હવે આપણે આમાં આશ્રમમાં ઘુમરા મારીએ. બહુ મસ્ત આશ્રમ છે. અહીંયા આમ પરમ શાંતિ હો, સ્વર્ગ જેવું છે. અહીંયા આવ્યા જેવું છે એકવાર, કારણ કે આ બાજુ છે ને હિમાલય છે. અહીંથી હિમાલયની શરૂઆત થઈ ગઈ છે. આ બાજુ હિમાલયની શરૂઆત, પાછળ છે ને બધે ડુંગર છે અને આમ ગંગાજી છે સામે ગેટે. આ બાજુનો ગેટ છે, આ બાજુનો ગેટ છે ને અમે ન્યા છે અટાણે. અને સામે ગેટે ગંગાજી છે. આ બાજુ બધે ડુંગર ને એવું છે. જો આ આમથી ડુંગર છે, અટાણે ના દેખાય, આમ હેઠા જાય તો દેખાય. અહીંથી આમ ડુંગર છે તો જો આમ આમ વાં લગન ત્યાંથી પછી ડુંગરમાંથી આમ ગંગાજી આવે, આમ આમ કરતો વળાંક મારી અહીંથી આમ સીધી નીકળે, આમ જાય. એટલે હોશો હોય છે આશ્રમ છે. અને તમે બજાર તો જોઈએ જ છે, સીધી બજાર આમ હતી, આમ ગયા હતા આપણે એ સીધી બજાર. જાનકી ઝૂલા જઈ આવ્યા, પછી રામ ઝૂલાએ જઈ આવ્યા. હવે લક્ષ્મણ ઝૂલા હે ત્યાં એક જવાનું બાકી છે, કારણ કે એ થોડોક આઘો પડે એટલે અમને ટાઈમ એટલો ન મળે, કારણ કે કથા પૂરી થાય 6 વાગ્યે, 6 સાડા 6 અમે ફ્રી થાય, નવરા થાય ને તો હાથ થઈ જાય. તે ત્યાં પૂગવું થોડુંક આઘું પડે, એટલે જમી લઈને આ તે કરી લઈ આ તો 8 થઈ જાય. એટલે પછી એક દિવસ પરમ જાહું આપણે, પરમ દિવસે એક જ ટાઈમની કથા હે ને, તે બપોર પછી જાહું ત્યાં, તો એ તમને એના પણ દર્શન કરાવશું. અમારા મિત્રોની ફોટોગ્રાફી ચાલુ છે, નિલેશભાઈ ને વિવેકભાઈની બંનેની. એપલનો મોબાઈલ હેંગ કરી દીધો, એટલા ફોટા પડ્યા બે. ભટ્ટ ઉસ્તાદ અમારે બહુ સારા કેમેરામેન છે, બહુ મસ્ત ફોટા પાડે. હા, મોબાઈલ હેંગ કરી દીધો એપલનો, એટલે ક્યાં વાત છે, કેટલા ફોટા પડ્યા છે.
આ તો આશ્રમનો હજી એક જ વિભાગ છે. એક સામે એક વિભાગ છે, એક આ બાજુ વિભાગ છે, બે અલગ અલગ વિભાગ છે. અને આશ્રમ લગભગ ગણો ને કે અમારું ગામ છે ને એના જેવડું હશે આશ્રમ, મને એમ છે અમારા ગામ જેવડું તો ફાઇનલ જ. કારણ એનાથી નહીં મોટું હોય તો ના કહી શકે, કારણ કે અમારા ગામમાં છે ને નાનું એવું ગામ છે, 1000 આજુબાજુની વસ્તીનું, અને વધી વધીને 200 ઘર હશે, 150થી 200 અથવા તો 250 ગણી લ્યો ને, હાલો વધારે વધારે 250 ઘર છે. અને અહીંયા તો 500ની માથે તો રૂમ છે ખાલી. અને આ બધું ગાર્ડન ને મંદિરો એ બધું અલગ ગાર્ડન અવડા અવડા, આ બાજુ છે ગાર્ડન, આ બાજુ છે, વાં છે, પછી ઓલી બાજુ છે, પછી સામે સાઈડ છે ત્યાં પણ ગાર્ડન છે. એટલે અમારા ગામ કરતાં પણ મોટું હશે આ આશ્રમ, એવડું બધું વિશાળ આશ્રમ છે.